તો જય દાદા દ્વારકાધીશ, જય માં ભવાની. કેમ છો બધા, મજામાં ને? મિત્રો, હમણાં ત્રણ ચાર દિવસથી આપણે મળ્યા નથી, કારણ કે લગ્ન પ્રસંગમાં એવા ગૂંચાઈ ગયા હતા ને, એટલે આપણે કોઈ પણ પ્રકારના વિડીયા થયા નથી એમ. મિત્રો, આજે આપણે શરૂઆત કરીએ. બધા મજામાં છો? મિત્રો, આજે આપણે વાત કરીએ કે દુનિયાનો છેડો એટલે ઘર. આપણે મિત્રો ગમે ત્યાં ગયા હોય ને, આપણે ગમે તે પ્રદેશની અંદર ગયા હોય, સ્વર્ગ જેવો પ્રદેશ હોય, પરંતુ માણસને જે શાંતિ ઘરે મળે અને વિશ્વ ભ્રમણનો થાક હોય એ ઘરે ઉતરે, બાકી કયાય ન ઉતરે. શાંતિ પણ જે ઘરે મળે ને એવી ક્યાંય ન મળે. અને જો માણસને વિશ્વ ભ્રમણ કરીને આવે અને જો શાંતિ ઘરે ન મળે તો એને દુનિયાના છેડે ક્યાંય ન મળે. એટલે મિત્રો, જીવનની અંદર ધરતીનો છેડો એટલે ઘર. માણસ ગમે ત્યાં જાય, ગમે તેવું સુખ સમૃદ્ધિમાં હોય, ગમે એવું સુખ સંપન્ન સાધનો સાથે હોય, પણ છેવટે માણસને ઘરે જવું પડે એમ. અને ઘરે આવ્યા પછી પોતીકો પરિવાર હોય, બાળકો હોય, પત્ની હોય, અને જ્યારે એક કિલ્લોર કરતું વાતાવરણ હોય ને, એની અંદર જ્યારે માણસ આવે ને, ત્યારે માણસના અંતરથી હાશકારો થાય કે બસ હવે મજા આવી એમ. તો જ્યાં માણસ જાય છે ત્યાં મજા જ હોય છે. આપણે કોઈ પણ સંબંધીના ઘરે જઈએ, આપણે મિત્રોના ઘરે જઈએ, આપણને આદર સત્કાર એટલો કરે કે જે ઘરે આપણને એવો આદર સત્કાર ન મળતો હોય. ઘરે આપણને ટાઈમે ટાઈમે કોઈ એટલી બધી રખાવટથી રાખતું ન હોય, છતાં પણ મિત્રો માણસને જ્યારે પોતાના ઘરે આવે ને ત્યારે બધું દબાઈ જાય અને પોતાનું ઘર જ એક એને સર્વત્ર લાગે એમ. પોતાને સર્વત્ર શાંતિ પોતાના ઘરે જ લાગે. એટલે મિત્રો, દુનિયાનો છેડો એટલે ઘર અને વિશ્વની શાંતિ એટલે પણ ઘર. પણ મિત્રો, એવો પરિવાર હોય, એવું કુટુંબ હોય, એવી પત્ની હોય, એવા બાળકો હોય, આ બધું મળવું ને એ પણ તમારા પ્રારબ્ધને આધીન છે. ગમે તેવો માણસ થાક્યો હોય, ગમે તેવો માણસ કામથી આવ્યો હોય, ગમે એવા ટેન્શનમાં હોય, પણ મિત્રો ઘરનું વાતાવરણ એવું સરસ હોય ને એટલે એક સેકન્ડની અંદર માણસને એનો થાક ઉતરી જાય. ગમે એવી આધિ વ્યાધિ ઉપાધિ હોય તો ભૂલાઈ જાય, આખા મગજની અંદર પિક્ચર બદલાઈ જાય. એટલા માટે જ આપણે કહીએ છીએ કે દુનિયાનો છેડો એટલે ઘર અને વિશ્વની શાંતિ એટલે ઘર. પરંતુ આ શાંતિ મિત્રો ટકાવવા માટે, આ શાંતિ નિર્માણ કરવા માટે માણસને પોતિકા પરિવારની અંદર, પોતિકા સભ્યોની અંદર એક મમત્વ, લાગણી અને અંતરનું હેત ખૂબ જરૂરી છે. અરસપરસ શંકા કુશંકા, અવિશ્વાસ, પરસ્પર સ્વાર્થ વૃત્તિ અને મિત્રો લેશ માત્ર જીવનની અંદર ઘર નો કરવા દઈએ ને તો આ સ્વર્ગ જેવું વાતાવરણ ઘરની અંદર ઉત્પન્ન થાય અને ચંદ્રથી શીતળ શાંતિ, પૂર્ણિમાના ચંદ્રના જેવી શીતળ શાંતિ ઘરમાં નિર્માણ થાય. પરિણામે એ ઘરનો સભ્ય ગમે ત્યાં જાય, બહાર દુનિયા ફરી આવે, ભૌતિક સુખ સાધનોની એટલી બધી વણઝારની અંદર વીંટાય, અને એવા રખાવટ વાળા સ્નેહી સંબંધીઓ હોય છતાં પોતાનો ઘરનો ખાલીપો હોય ને એને સારે ક્યારે જો ઘરમાં આવું વાતાવરણ હોય તો. એટલે જીવનમાં મિત્રો, ઘરમાં જે શાંતિ અને ઘરમાં જે માણસને મળે ને એ ક્યાંય ન મળે. દુનિયાની અંદર અનેક પ્રકારના તમને ગમે તેવા આનંદથી, ગમે એવા પદાર્થોથી આજ લોકો વિવિધ સમાજના તમને તમારા જીવન ઉપર ઓરઘોર થઈ જાય ને છતાં પણ મિત્રો, તમને તમારા ઘરે જે શીતળ શાંતિ અને જે દુનિયાનો વિહામો મળે ને એવો બીજો ક્યાંય ન મળે. એનું કારણ એક કે તમારા એકબીજાના કર્મના પ્રારબ્ધના લીધે ભગવાને જે એક માળખો પારિવારિક બનાવ્યો છે અને એ ભગવાને બનાવીને મોકલ્યો અને તમે એને સાચા અર્થની અંદર સાર્થક કર્યો અને જે એકબીજાના હેતથી ગૂંથીને રહ્યો છો ને, એટલે તમને ગમે તેવો ઈશ્વરી વૈભવ હોય કે ગમે એવી દુનિયામાં ભૌતિક સુખ સાધનો અને રખાવટ હોય તો બધું તમને તુચ્છ લાગે છે. તમને તમારું ઘર, તમારો પરિવાર એ સર્વથી તમને શ્રેષ્ઠ લાગે છે. એનું કારણ એક જ છે કે તમે તમારું જીવનનું ઘડતર અને એકબીજાનું ઘડતર એક તાતણે એક વિચારે હળી મળી અને લેશ માત્ર સ્વાર્થ વૃત્તિ વગર જે તમે નિર્માણ કર્યું છે ને, તમારા પરિવારને નિર્માણ કર્યો છે ને, તેથી તમને શાંતિ લાગે છે, તેથી તમને અહીંયા શીતળતા મળે છે. એટલે જ આપણે કહીએ છીએ કે ધરતીનો છેડો એટલે ઘર. અને વિશ્વનો જો કોઈ પણ શાંતિ શીતળ હોય તો એ પણ ઘર. પરંતુ એ શાંતિ માટે મેં તમને કહ્યું ને, એવો પરિવાર હોવો જોઈએ. અને ગમે તે વિશ્વમાંથી તમે થાકીને આવો, વિશ્વમાં તમને શાંતિ ન મળે, એ આવા પરિવારની અંદર આવો, આવા ઘરની અંદર આવો ત્યારે શાંતિ મળે. અને જે માણસ વિશ્વ સામે ઝઝૂમી શકે, દુનિયા સામે ઝઝૂમી શકે, કારણ કે આવું ઘર હોય, આવો પરિવાર હોય, તો ગમે તેવા પ્રલોભનની ઠોકર મારી અને શાંતિથી જીવી શકે, કારણ કે એનો પરિવાર એવો છે, એનું ઘર એવું છે. પરંતુ જો ઘરેથી જે થાકીને જાય તો વિશ્વની અંદર ક્યાંય શાંતિ ન મળે, વિશ્વની અંદર ક્યાંય છેડો ન મળે, એમને ગૂંચવાઈને ગોથા મારતો રહીએ અને ખતમ થઈ જાય, પણ એના જીવનનો ક્યાંય ઉકેલ ના આવે. એમ જો વિશ્વની અંદર જો આવું સરસ મજાનો પરિવાર હોય તો એની શાંતિ અને એનો છેડો એનું ઘર હોય છે. તો મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો? તમારા મંતવ્યો કોમેન્ટ કરીને જણાવજો. જય માતાજી, જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની.